આજે વાત કરવી છે એક એવા યુવાનની, જે યુવાને MBAનો અભ્યાસ પૂરો કરી હાલમાં કચરામાંથી સોનું પકવી રહ્યો છે. ત્યારે કોણ છે આ યુવાન જેને MBAનો અભ્યાસ પૂર્ણ કરી એક નવો ચીલો ચિતરે છે? આવો મળીએ આ યુવાનને. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આજનો યુવાન સારું એવું ભણીને શહેરમાં નોકરી માટે જતો રહ્યો છે, પરંતુ સુરત જિલ્લાના મહુવા તાલુકાના માછી સાદરડા ગામનો યુવાન નરેન્દ્ર પટેલ MBAનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ નોકરી છોડીને ખેતી તરફ વળ્યો છે. નરેન્દ્ર પટેલ નોકરી છોડી વેસ્ટમાંથી બેસ્ટ વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવી અન્ય લોકોને પણ રોજગારી આપી રહ્યો છે. નરેન્દ્ર પટેલને ખેતી પ્રત્યે ભારે રુચિ જાગતા કચરો, માટી જેવા વેસ્ટ ભેગા કર્યા અને તેમાં પ્રોસેસ કરી વેસ્ટમાંથી બેસ્ટ વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવ્યું અને પોતે આ વર્મી કમ્પોસ્ટ ખાતર પોતાની જમીનમાં નાખી સારું એવું ઉત્પાદન પણ મેળવી રહ્યો છે. ત્યારબાદ અન્ય ખેડૂતોને સજીવ ખેતી તરફ વાર્યા અને આજે 5000 ખેડૂતો યુવક દ્વારા બનાવેલા વેસ્ટમાંથી બેસ્ટ કમ્પોસ્ટ ખાતર નાખવાનું શરૂ કર્યું અને તેના પરિણામ દેખાતા ખેડૂતોની યુવકની પહેલને પણ વખાણી રહ્યા છે.
મારું નામ નરેન્દ્ર પટેલ છે. મેં MBA પતાવ્યા પછી છે ને ઓલરેડી 14 વર્ષ મેં સારી નોકરી કરી જ છે. જે ફોરેક્સ ટ્રેડિંગ કહેવાય ને ઇન્ટરનેશનલ માર્કેટમાં, એમાં અમે લોકો ટ્રેડિંગમાં હતા અને કમસે કમ 50,000થી લાખ રૂપિયા કમાય એટલું અમે 2003થી 2011ની વચ્ચે મેં જોબ કરી જ છે, ઓલરેડી જોબ કરી છે. છોડવાનું કારણ એવું હતું કે આને શેર બજાર ટાઈપ કહી શકાય, તો એમાં જે ક્લાયન્ટો ઇન્વેસ્ટ કરતા હોય ને એમને મોટાભાગે 99% કેસમાં લોસા જ જતા રહેતા હોય, ખોટ જતી રહેતી હોય. તો એ બધા ડિસ્ટ્રક્ટિવ કામ કરતાં મને એવું લાગ્યું કે આપણે કંઈ પોઝિટિવ કામ કરવું જોઈએ. હવે અમારી આજુબાજુ શું છે કે ખેતીઓ બહુ થતી હોય, અમે પોતે પણ ખેડૂત છે, તો મને એવું લાગ્યું કે ખેડૂતો જે નથી કરી શકતા, ખેડૂતની પાછળ ને ખેડૂતની આગળ જે ખેડૂતો જ્યાં અટકી જાય છે એ મારે કંઈ કામ કરીને ક્રિએટિવ કંઈ કામ કરવું જોઈએ એવું મને લાગ્યું. એટલે મારે ત્યાં બી પશુઓનો તબેલો હતો, 20થી 25 ગાય હતી. તો એ ટાઈમે મેં જે દૂધનો આવક હતી તે પૂરતી નહીં થતી હતી, તો મને લાગ્યું કે વર્મી કમ્પોસ્ટથી સ્ટાર્ટિંગ કરવું જોઈએ અને પાછળ જે દેખાય છે એ બાયો કમ્પોસ્ટનું યુનિટ છે.
નરેન્દ્રભાઈએ પહેલાં જમીન કેવી રીતે સુધારી શકાય તે દિશામાં કામ કરવાનું શરૂ કર્યું. કચરો, માટી, વેસ્ટ ભેગા કરીને તેમાં પ્રોસેસ કરી વેસ્ટમાંથી બેસ્ટ વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવ્યું અને પોતે આ વર્મી કમ્પોસ્ટ ખાતર પોતાની જમીનમાં નાખી સારું એવું ઉત્પાદન પણ મેળવ્યું અને આજે 5000 ખેડૂતો યુવક દ્વારા બનાવેલા વેસ્ટમાંથી બેસ્ટ ખાતરનો ઉપયોગ કરી લાખોની કમાણી પણ કરી રહ્યા છે.
જો જમીનમાં આજે ઝેરયુક્ત કેવી રીતે થયું કે અંદરથી રાસાયણિક ખાતરો પડ્યા અને જે એનાથી જે રોગો પાછા ઉત્પન્ન થયા, તો એના માટે એને નાશ કરવા માટે અલગ અલગ દવાઓ નાખવામાં આવી. તો હવે ખેડૂતોને તો શું ઉત્પાદન જોઈતું હોય, તો ઉત્પાદન ટાર્ગેટ હોય તો જ્યારે આપણે કાર્બનયુક્ત ખાતર આપીએ, જેમ કે આ બાયોકમ્પોસ્ટ છે, વર્મી કમ્પોસ્ટ છે, એવા ખાતરો જ્યારે આપીએ ત્યારે પેલું પેસ્ટિસાઇડને બધા ઓછા પડે છે, રાસાયણિક ખાતરો ઓછા પડે છે. તો એ રીતે એનો રિપ્લેસ થઈ જવાથી કે એનો વપરાશ અડધો થઈ જવાથી જમીન ઝેરમુક્ત થઈ જાય છે. જો કમસે કમ અમે એક અંદાજો મારેલો તો અત્યારે અમારી પાસે જે બાયોકમ્પોસ્ટ છે, બેક્ટેરિયાની કીટ છે, તો જે ખેડૂતોના 20,000નો ખર્ચો આવતો હોય ને એ કમસે કમ અમે 6,000માં લાવી શકીએ છીએ. અને એ ઉપરાંત ઉત્પાદન જે પહેલાં 20,000માં જે ખેડૂત ઉત્પાદન લેતો હતો એની જગ્યાએ એનું ઉત્પાદન પણ એનાથી કમસે કમ 20, 30 કે 40% સુધી વધારે મળી શકે છે.
નરેન્દ્ર પટેલે લીધેલા શિક્ષણનો સદુપયોગ કર્યો. ખેતીવાડીમાં ઓછો ખર્ચ, ઉત્પાદન વધુના સિદ્ધાંત સાથે તેમણે 17,000ના રોકાણથી વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવવાનું શરૂ કર્યું, જેના એ જ વિસ્તારના યુવાનો અને મહિલાઓને રોજગારી મળે તેવી ભાવનાથી તેમના ધંધામાં બધાને જોડ્યા. 600 જેટલા લોકોને વર્મી કમ્પોસ્ટ ખાતર કેવી રીતે બનાવવું, કેવી રીતે ઉપયોગ થાય તેની સમજણ આપી. પોતાની જમીનમાં રાસાયણિક ખાતરની જગ્યાએ વર્મી કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ કરી જમીનને ફળદ્રુપ બનાવી અને સારો પાક લીધો. સજીવ ખેતીથી અનેક ફાયદા જોવા મળ્યા. જમીનનો સુધારો, ઓછો ખર્ચ, ફાયદો વધારે, સ્થાનિકોને રોજગાર, ખેડૂતોને નિરાંત અને ઓછી મહેનત અને વધુ ફાયદા જોવા મળ્યા.
તે આ નરેન્દ્રભાઈ ખાતર બનાવે છે ઓર્ગેનિક, તે અમે અહીંયા ડ્રિન્ચિંગ કરીએ, પછી સ્પ્રે મારીએ, એનાથી અમારે આ સારું ઉત્પાદન છે.
ખર્ચમાં કેટલું આવે?
હાલમાં મહુવા તાલુકામાં 5000 ખેડૂતો વર્મી કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ કરતા થયા છે. 5000થી વધુ એકર જમીનમાં સજીવ ખેતીની શરૂઆત થઈ છે. જમીનો રસાયણ મુક્ત થઈ રહી છે. આજના સમયમાં રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, અન્ય ખેતીનો ખર્ચો વધ્યા છે અને ઉત્પાદન ઘટ્યું છે અને પોષણક્ષમ ભાવ પણ નથી મળતા, જેના કારણે ખેડૂતો ચિંતામાં છે. ત્યારે મહુવાના માછી સાદડા ગામના યુવાને ખેડૂતોને સજીવ ખેતી તરફ વારી અનેક ફાયદા બતાવ્યા છે અને ખેડૂતો પણ હવે સજીવ ખેતી તરફ વળ્યા છે. સામાન્ય રીતે ગામડાના લોકોનો વ્યવસાય ખેતી, પશુપાલન હોય છે, એટલે સ્વાભાવિક પશુપાલનના ધંધાના કારણે સેંકડો ટન છાણ સરળતાથી મળી જાય છે, જેનાથી વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવી શકાય અને ખેડૂત પોતાની જમીનને ફળદ્રુપ બનાવી શકે છે. માત્ર આયોજન અને ખેતીને સમય આપવાની જરૂર છે. ખેતીથી ભાગવા કરતાં ખેતીમાં નવા નવા સંશોધન કરવાની જરૂર છે અને ઓછા ખર્ચામાં વધુ ઉત્પાદન મેળવી આ રીતે આ દિશામાં આગળ વધી શકાય છે.
ત્યારે આ યુવાને જે ખેતી કરી અને જે ખાતર બનાવ્યું છે તે અન્ય યુવકો અને અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ છે.